વ્યારા સયાજી સર્કલ પાસે આવેલ બેંક ઓફ બરોડામાં 17 તારીખ શનિવારની રાત્રે આશરે 11 વાગ્યાની આસપાસથી 45 મિનિટ જેટલો સમય સાયરન અવિરત વાગતા બેંકની સિક્યોરિટી અને વિશ્વસનીયતા સામે સવાલ ઊભા થયા હતા. કેમ તે જાણો આ અહેવાલમાં. 17 તારીખ મે મહિનાના શનિવારના રોજ તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા BOB બેંકમાં સાયરન અવિરત વાગતા લોકો ભેગા થયા હતા. આ સમયે કેટલાક જાગૃત લોકો દ્વારા બેંક ઓફ બરોડા વ્યારા શાખાના મેનેજરને ફોન કરવામાં આવી રહ્યો હતો, પણ તે ફોન નહીં ઉઠાવતા પોલીસ અને અન્ય લોકો ચિંતામાં મુકાયા હતા. આ સમયે લોકો એ જ નહીં સમજી શકતા હતા કે અંદર કોઈ ચોર ઘૂસ્યો છે કે આગ લાગી છે કે પછી કોઈ ટેકનિકલ ખામીના કારણે આ સાયરન અવિરત વાગી રહ્યો છે. અને લોકોને આ વાત સમજાવવા માટે બેંકનો કોઈ કર્મચારી કે સિક્યોરિટી ગાર્ડ પણ સ્થળ પર ઉપસ્થિત ન હતો. ત્યારે બેંકની અંદર લોકરધારકો સહિત અન્ય લોકો બેંકમાં શું થઈ રહ્યું હશે, અંદર કોઈ હશે કે કેમ એ વિચારીને ચિંતામાં મુકાયા હતા. અત્રે એ પણ નોંધવું રહ્યું કે ગત દિવસોમાં જનક સ્મારક રોડ પર બેંકનું ATM તોડી લાખો રૂપિયાની ચોરી થઈ હતી. છતાં એનાથી કોઈ બેંકવાળાએ શીખ લીધી હોય એવું લાગતું નથી, કારણ કે અહીં પણ ATM અને બેંક એક જ સ્થળે હોવા છતાં કોઈ સિક્યોરિટી ગાર્ડ પણ રાખવામાં ન આવ્યો હોવાથી અનેક સવાલો ઊભા થયા હતા. હવે આને શું સમજવું? બેંકને રામ ભરોસે છોડી દેવામાં આવી છે એમ કે પછી બેંક મેનેજર અને અન્ય અધિકારીઓને લોકોના પૈસા સુરક્ષિત રહે એમાં કોઈ રસ નથી? ત્યારે વ્યારા પોલીસ દ્વારા પણ એવી કોઈ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી જેથી આવી ઘટના બનતી અટકે પણ જરૂરી છે. આ સમગ્ર ઘટનામાં બેંક મેનેજરની નિષ્કાળજી કે ટેકનિકલ ખામી એ તપાસનો વિષય છે. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે ચેતન પારેખ, તાપી.